નમસ્કાર, મેં MANOJ CHAUHAN, ધ.
પત્રકાર છો ભાઈ?
GIR SOMNATH લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે.
પત્રકાર છો? હા, મારા ફઈનો દીકરો લાભુબેનનો છોકરો છે.
આજે આપણે ગીર સોમનાથ વેરાવળ કાજલી ફાટક કોડીનારવાળો રોડ છે અને ત્યાં ગીર જાંબાડાના પ્રસિદ્ધ અને પ્રખ્યાત પેંડાનો સ્ટોર ખુલ્લો મૂક્યો છે.
હા હા,
તો આજે આપણે લાઈવમાં વાતચીત કરશું. અહીંયા સોલંકીભાઈ પણ બેઠા છે, વિજયભાઈ સોલંકી, જે મારા ખાસ મિત્ર છે. વિજયભાઈ સોલંકી, જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ.
જી, હવે આપણે ચર્ચા કરશું આગળ.
આ બોર્ડ બતાવી
અહીંયા પેંડાનો સ્ટોલ છે અને આ પેંડાની સંપૂર્ણ વિગત આપણે પહેલાં મેળવીએ.
આ કરશો ને તો જ તમારું છે ને આમ માર્કેટિંગ થઈ.
કનૈયા માલધારીના જામવાડાના પ્રખ્યાત લાઈવ થાબડી પેંડા વેરાવળ કોડીનાર હાઈવે પર આપ દેખી શકો છો.
વેરાવળ કોડીનાર હાઈવે ઉપર પુનાભાઈ રબારી.
અહીંયા કનૈયા માલધારી જાંબાડાના પ્રખ્યાત લાઈવ થાબડી પેંડાનો સ્ટોલ મૂકવામાં આવ્યો છે અને આના માલિક છે પુનાભાઈ રબારી. તો જે કોઈ લોકોને
પ્રાઇસ તો કેવો ને
પેંડાનો ઓર્ડર દેવો હોય, લગ્ન પ્રસંગમાં, જન્મદિવસમાં
આપણી
અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ નિમિત્તે તમારે જાંબાડાના થાબડી પેંડા બુક કરાવવા હોય તો અહીંયા આ ભાઈને તમે રૂબરૂ મુલાકાત કરી શકો છો. કોઈ પણ જાતનું મિશ્રણ નથી, મિલાવટ નથી. ચોખ્ખા ઘીના અહીંયા ચોખ્ખા ઘી વાપરવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક તો દૂધ વાપરવામાં આવે ચોખ્ખું, એ પણ કોઈ પણ જાતનું મિલાવટ નહીં, મિશ્રણ નહીં.
દૂધના
આજે આપણે વાતચીત કરશું આ ભાઈ સાથે. ભાઈ, તમારું નામ અને પરિચય?
પુનાભાઈ.
પુનાભાઈ રબારી.
હા,
બોલો, શું કહેવા માંગો છો? છેલ્લા તમે કેટલા વર્ષોથી પેંડાનો વ્યવસાય કરો છો?
25 વર્ષથી. 25 વર્ષથી કરીએ છીએ.
બરાબર. અને આ પેંડા બનાવવામાં તમે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો છો?
બસ ખાંડ ને દૂધ બે.
ખાંડ અને દૂધ, આ બંને વસ્તુનો ઉપયોગ કરો છો.
બે વસ્તુ. હા,
બરાબર. અને આમાં કોઈ પણ જાતનું મિશ્રણ, મિલાવટ?
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં.
બરાબર બરાબર. અને આના સિવાયના બીજા કોઈ મિષ્ટાનમાં કોઈ વસ્તુનું વેચાણ કરો છો?
ભાવ કિંમત
બરફી છે, મોળો માવો છે.
બરાબર બરાબર. બરફી, મોરો માવો, બરાબર. તો ગીર સોમનાથ જિલ્લાના તેમજ આજુબાજુ તાલુકા જિલ્લાના લોકોને મારી વિનંતી છે, અપીલ છે કે ભાઈ તમારે જો
છૂટાપાડા, કોઈ પણ નાના અમના પ્રસંગ.
ઓર્ડર દેવો હોય પેંડાનો, પછી બરફીનો, તો આ પુનાભાઈ રબારીને મળજો રૂબરૂમાં. અને પુનાભાઈ, કઈ રીતે આનો ભાવ છે?
360 રૂપિયા.
કિલ્લાનો શું ભાવ છે?
થાબડી ને પેંડા એ બે એક જ ભાવ 360 રૂપિયા.
બરાબર.
અને મોળો માવો છે 450.
બરાબર.
અને બરફી છે 375.
બરાબર બરાબર. તો તમારા તરફથી શું કહેવા માંગો છો વેરાવળ સોમનાથની જનતાને?
બસ, આપણે અહીંયા સારું લાગે, ખાઈ જાય, ટેસ્ટ કરી જાય, કોઈ નિરાશા વગરનું.
બરાબર. પુનાભાઈ રબારીનું ચોખ્ખું કહેવાનું છે કે આ પેંડા, થાબડી, મીઠો માવો, આ બધી વસ્તુ હું જાતે બનાવું છું અને એમાં તમામ પ્રકારની વસ્તુ બધી સાચી, યોગ્ય અને સારી વસ્તુ વાપરું છું અને એ પણ લાઈવમાં તમારે દેખી લેવાનું, જોઈ લેવાનું અને ચાખી લેવાનું, ટેસ્ટ કરીને જ પૈસા દેવાના. તો વેરાવળ સોમનાથ તાલુકાના આજુબાજુના ગામડાઓ, તાલુકાના લોકો, શહેરીજનો તેમજ ગુજરાતના તાલુકા જિલ્લાઓમાંથી જે કોઈને પણ લગ્ન પ્રસંગ નિમિત્તે અથવા શુભ પ્રસંગ નિમિત્તે તમારે મિષ્ટાનનો કોઈ પ્રોગ્રામ હોય, પ્લાન હોય અને તમારે બુક કરાવવું હોય તો પુનાભાઈ રબારીનો સંપર્ક કરજો. એની સંપૂર્ણ વિગત હું નામ, મોબાઈલ નંબર મૂકી દઈશ ધ ગીર સોમનાથ લાઈવ ચેનલમાં.
સુત્રાપાડા ફાટક, આજોઠા રોડ.
તો હવે આપણે અંતિમ, પુનાભાઈ, તમે એકવાર કહી દો કે ધ ગીર સોમનાથ લાઈવ ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લો. બોલો.
સુત્રાપાડા ફાટક, આજોઠા રોડ, સોમનાથ જિલ્લો.
બરાબર. બરાબર. જી, અને આપણું આ ચેનલ છે એને લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
આ ચેનલને કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો.
ધન્યવાદ.